વાત કરીએ એક એવી ગેંગની જે સુરત જિલ્લામાં શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં સક્રિય થાય છે. ઠંડીના માહોલમાં ગામડાના લોકો ભર ઊંઘમાં હોય છે ત્યારે રાતના અંધારામાં વાહનો લઈ રેકી કરતા ખેતરાળી વિસ્તારમાં એગ્રીકલ્ચરના જીવંત વીજ વાયરો કાપીને રાતના અંધારામાં ફરાર થઈ જાય છે. પરંતુ કહેવાય છે ને કે દિવસ ખરાબ હોય તો ગમે એટલો શાતિર ખેલાડી પણ પોલીસના હાથે ઝડપાઈ જ જાય છે અને આખો ખેલ ખુલ્લો પડી જાય છે. ત્યારે જુઓ અમારો વિશેષ અહેવાલ, સાતીર રાવત ગેંગ બેનકાબ.
કીમ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર થોડા સમય પહેલાં ભાદોલ પારડી રોડ અને કદરામાં એરથાન રોડ ઉપર વીજ વાયરની ચોરીની ઘટના બની હતી, જે કુલ 9000 મીટરથી પણ વધારે ચોરીનું આપણે કીમ પોલીસ સ્ટેશન દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલો. સદર ગુના બાબતે અલગ અલગ ટીમો બનાવી અને તપાસ હાથ ધરતા કીમ પોલીસને રાવત ગેંગના મુખ્ય સૂત્રધાર એવા સંપતસિંહ રાવત સહિત કુલ 7 આરોપીઓને અરેસ્ટ કરવામાં આવ્યા છે હાલ, જેમાં 3 આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવ્યા છે.
આ દ્રશ્ય છે ડાયમંડ સિટી અને કાપડ નગરી સુરતના. સુરતથી 30 કિલોમીટરના અંતરે આવેલ કીમ પોલીસની હદમાં એક ગેંગ શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીની શરૂઆત થાય એટલે સક્રિય થઈ જાય છે. ગામડાના લોકો ભર ઊંઘમાં હોય અને ગામની સીમ રાતના અંધારામાં બિહામણી બની જાય ત્યારે આ રાજસ્થાનની રાવત ગેંગ સક્રિય થઈ જાય છે અને રાતના અંધારાને ચીરીને ગામની સીમમાં લાગેલ એગ્રીકલ્ચરની જીવંત વીજ વાયરની લાઇનને કાપી વીજ પુરવઠો બંધ કરી ઠંડે કલેજે વીજ પોલ ઉપર લાગેલ એલ્યુમિનિયમના વાયરોની ચોરી કરી આ રાવત ગેંગ રાતના અંધારામાં ફરાર થઈ જાય છે. અને સવાર પડે ખેડૂત ખેતરે જાય અને વીજ કંપનીને જાણ કરે અને ત્યારબાદ વીજ કંપની પોલીસને ફરિયાદ કરે ત્યાં સુધીમાં તો આ ચોર ગેંગ ચોરેલ વીજ વાયરને વેચી પણ દેતા હોય છે. પરંતુ કહેવાય છે કે ચોર ગમે એટલા શાતિર હોય પણ પોલીસની તપાસમાં તેઓ બચી શકતા જ નથી. બસ આવું જ કંઈક થયું અને રાવત ગેંગ સામે તમામ ચોર કીમ પોલીસની ઝપેટમાં આવી ગયા અને એક પછી એક ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો. આ ચોર ટોળકીએ કીમ પોલીસની હદમાં 2 ચોરી અને ઓલપાડ પોલીસની હદમાં 1 ચોરીને અંજામ આપ્યોનું કબૂલાત કર્યું છે.
આ રાવત ગેંગની એમો એવી હતી કે જેમાં એ લોકો ખાસ માત્ર ને માત્ર વીજ વાયર જે એગ્રીકલ્ચરના જે છે એને જ ટાર્ગેટ કરતા હતા, વીજ વાયરની જ ચોરી કરતા હતા અને એના માટે લાઇન જે ચાલુ હોય તેમાં પાવર સપ્લાય કેબલ એને કટ કરી અને ત્યારબાદ એ લોકો વાયરને કટ કરતા હતા અને ચોરી કરતા હતા.
કીમ પોલીસની હદ વિસ્તારમાં આવેલ ભાદોલ પારડી ગામની સીમ અને કદારમાં એરથાણ ગામની સીમમાંથી 6000 મીટર વીજ કંપનીનો જીવંત વાયર કાપી ફરાર થઈ ગયા હતા. વીજ કંપની દ્વારા પોલીસ ફરિયાદ કરતા કીમ પોલીસ હરકતમાં આવી અને અલગ અલગ ટીમ બનાવી રાત્રિ પેટ્રોલિંગ સઘન બનાવ્યું અને પોલીસના હાથમાં આરોપીઓ આવી ગયા અને બસ તેમની પૂછપરછ કરતા ચોરીની સમગ્ર ઘટના બહાર આવી ગઈ. આ રાવત ગેંગનો માસ્ટર માઇન્ડ સપતસિંહ રાવત દિવસે રેકી કરતો અને રાત્રે વાહનો લઈ વાયર કાપવાના કતરો સાથે સુરત ગ્રામ્યમાં ગામની સીમમાં ઉતરી પડતા ગણતરીના જ કલાકોમાં ગામની સીમમાં વીજ પોલ પર લાગેલા એગ્રીકલ્ચરના વાયરો કાપી તેના ટુકડા કરી વાહનોમાં ભરી મહેન્દ્ર નામના ઈસમને આપી દેતા, જેમાં મહેન્દ્રે ચોરેલા વીજ વાયરો ભંગારના ધંધા સાથે સંકળાયેલ વેપારીઓને વેચી દેતો હતો. જો કે પોલીસે ચોરેલા વાયરો ખરીદનારને પણ ઝડપી પાડી 2 ટનથી વધારે વીજ વાયરોનો જથ્થો કબજે કરી 7 જેટલા વીજ વાયરની ચોરી કરનાર રાવત ગેંગને ઝડપી પાડી છે. જેમાં કીમ પોલીસની હદમાં 2 ચોરી અને એક ઓલપાડ પોલીસની હદમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે.
સંપતસિંહ પોતાની ગેંગ સાથે ત્યાં જતો હતો. જગ્યા ઉપર ગણતરીના કલાકોની અંદર તે લોકો બધા વીજ વાયરને કટ કરી લેતા હતા. અમુક ગાડાઓની અંદર વીજ વાયરને ભેગા કરી અને તાત્કાલિક ત્યાંથી રવાના થઈ જતા હતા. જેની અંદર કીમ પોલીસ સ્ટેશનના કુલ 2 ગુના છે અને ઓલપાડ પોલીસ સ્ટેશનનો એક ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે. કીમ પોલીસ સ્ટેશન દ્વારા તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે અને કુલ લાખો રૂપિયાનો જે મુદ્દામાલ થાય છે અને 2 ટનથી પણ વધારે વીજ વાયરનો જથ્થો કીમ પોલીસ સ્ટેશન દ્વારા રિકવર કરવામાં આવ્યો છે.
RN news, Kim.